રાજકોટમાં બનેલી ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાનું ફાયર વિભાગ જાગી ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ભાવનગરની તાલુકા પંચાયતમાં ફાયર સેફ્ટીના સાધનો નહીં હોવાથી નોટિસ આપવામાં આવેલી હતી, જેને પગલે કાર્યવાહી થઈ હતી. ભાવનગર તાલુકા પંચાયતમાં ફાયર સેફ્ટીના સાધનો નહીં હોવાથી નોટિસ આપવાનો સમય પણ પૂર્ણ થઈ જતા વધુ સમય વધારી દેવા માટે માંગ કરવામાં આવી છે. જો કે સરકારી કચેરીઓમાં જ દીવા નીચે અંધારું જોવા મળી રહ્યું છે. આ સંજોગોમાં કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની એ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે.
મને એક ફ્રેમ મારી દે તારામાં કે મારામાં ગમે એમાં.
એક મિનિટ, એક મિનિટ આવું.
આ તો પીટુસી મારતા મારતા હોય તો દેખાડો આપણે.
હે? હા. પ્રમુખના પતિ કોણ છે? એ આ મંજીભાઈ.
એને ભૂતકાળમાં અમે નોટિસ આપેલી છે, પ્રોસેસ પ્રક્રિયા ચાલુ છે, અત્યારે વાતચીત થયેલ છે. ફાયર બ્રિગેડ એ લોકો આવ્યા હતા મુદત માંગવા માટે, પણ એ નોટિસ પ્રક્રિયા આપેલી છે અને એને ટેન્ડર પ્રક્રિયા થાય એટલે એ ઇન્સ્ટોલેશન કરી આપશે.
બે વર્ષથી છેલ્લા ફાયરની સુવિધા ત્યાં નથી.
નોટિસ આપી છે, આગળ જે કાંઈ કાર્યવાહી કરવાની હશે એ સૂચના મુજબ કરવામાં આવશે.